टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો સમાચારમાં હવે આગળ વાત રાજનીતિના સમાચારો પર નજર કરીએ કે જ્યાં કોંગ્રેસ મહામંત્રી રાજેશ સોનીને operation sindoor પર વિવાદિત ટિપ્પણી કરવી ભારે પડી ગઈ. Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી રાજેશ સોનીની સીઆઈડી સાયબર ક્રાઇમ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી. સોની પર સોશિયલ મીડિયામાં સેનાને લઈને વાંધાજનક પોસ્ટ કરવાનો આરોપ છે. હાલ સીઆઈડી સાયબર ક્રાઇમે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કાલે સીઆઈડી ક્રાઇમના સ્ટેટ સાયબર સેલમાં એક ગુના દાખલ થયેલ છે, જેમાં operation sindoor વતે સિંદૂરના લાગતી અને સેનાને લાગતી એટલે ખોટી ટિપ્પણી કરવામાં આવેલ છે. એક બાબતમાં એક ગુના દાખલ થયું છે, જેમાં રાજેશ સોની નામના માણસ જેમણે આ ટિપ્પણી કરી હતી ફેસબુક ઉપર, એમની ધરપકડ કરવામાં આવેલ છે.
તો કોંગ્રેસ નેતાની ધરપકડ થતાં જ રાજકારણ ગરમાયું. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે કાર્યકરોને દબાવવાના પ્રયાસનો આરોપ લગાવ્યો અને સવાલ કર્યો કે પોલીસે રાત્રે બે વાગે કેમ રાજેશ સોનીની ધરપકડ કરી?
જે કાનૂની પોલીસ રાત્રે બે વાગે એ અમારા એક કાર્યકર્તાને, અમારા મહામંત્રીને, જેના ઉપર કોઈ પોલીસ કેસ નથી, એવાને જો પકડીને લઈ જતી હોય તો મારે પોલીસને પણ કહેવું છે કે આ બુટલેગરો ખુલ્લેઆમ ફરી રહ્યા છે. આ બુટલેગરો જે છે એ છે ગુંડાઓ છે, તરવારો લઈને આખા Gujarat ની અંદર ત્રાસ કરી રહ્યા છે, દારૂના ધંધાઓ વકરી રહ્યા છે. એ લોકોને રાત્રે બે વાગે પકડવા જાઓ ને, એ લોકોને શા માટે રાત્રે બે વાગે નથી પકડતા? વિરોધ પક્ષ તરીકે અમને દબાવવાનો અને ડરાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
બીજી તરફ ભાજપે કોંગ્રેસ નેતાની પોસ્ટ સામે સવાલ ઉઠાવતા કહ્યું કે કોંગ્રેસના મહામંત્રી કક્ષાના નેતાઓ સેનાનું મનોબળ તૂટે એવી પોસ્ટ કરે છે. રાજકીય રીતે પોસ્ટ થતી હોય, પરંતુ કાયદા વિરુદ્ધની પોસ્ટ મૂકો તો પછી કાયદો કાયદાનું કામ કરે.
અને કોંગ્રેસના મહામંત્રી કક્ષાના નેતા જ્યારે આવી પોસ્ટ મૂકતા હોય તે પણ યોગ્ય નથી. પોલીસ દ્વારા જે પગલું લેવામાં આવ્યું છે એ પગલું પણ યોગ્ય છે અને જે પ્રમાણે કોંગ્રેસ દ્વારા એનો બચાવ કરી રાખવામાં આવ્યો છે, તો મને એવું લાગે છે કે કોંગ્રેસ આવી વખતે પણ બચાવ કરે. જે લોકો સેનાના મનોબળ તોડવાની પોસ્ટ મૂકતા હોય એનો બચાવ કરે, આવી તો શું કોંગ્રેસના નેતાઓની મજબૂરી છે કે આવા નેતાઓનો બચાવ કરવામાં આવે કે જેને સેનાનું મનોબળ તોડતી પોસ્ટ એ વાયરલ કરી?